મારી મેલડી દેવની તો હું વાત કરવી, મારી મેલડીના તો હું વખાણ કરવા સાહેબ. પછી ઓડના તળાવની કયો તોય ભલે, કે રેહમિયાની કયો તોય ભલે, કે મારી મુગલપુરના ઢોરાવાળી કયો તોય ભલે, એ ધારેલું તો દુનિયામાં હવ આપે, પણ અણધાર્યું આપે એને મારી મેલડી કહેવાય સાહેબ. નાનું એવું પંખીના માળા જેવડું ગામ, અને ગામની માલિક સાહેબ પ્રભાતનો પોર થયો, રાજાકરણની વેળા થઈ એટલે ફેર્યો પોતે ક્યાં આવ્યો સાહેબ? માલધારીનો નાનો એવો નેહડો ને ત્યાં કાપડાને વેચવા સાયકલ લઈને આવ્યો સાહેબ. એ ગામમાં ભુવા હાથ પાડતો હોય, કોઈ કાપડા લઈ લ્યો, કોઈ સોરહા લઈ લ્યો, કોઈ કાપડા લઈ લ્યો. પણ નાનું એવું પંખીના માળા જેવડું ગામ એટલે ફેરી અને આખા ગામમાં બધાય ઓળખે. અને જેમ આજે આપણે હોટના ટીબે મારી મેલડીનો માંડવો નાખ્યો ને, એમ તેથી પંખીના માળા જેવડા ગામની માલિક પર મારી મેલડીનો સાહેબ માંડવો નખાણો. એટલે ભુવાઈ ફેરિયાને જોઈ ગયા, એટલે ફેરિયાને એટલું કીધું, ફેરિયા, માતાજી મેલડીનો માંડવો નખાણો, 5 મિનિટ આવી માતાજીના દર્શન કરી માતાજીનો પ્રસાદ લેતો જાવ. સાહેબ વિશ્વાસુ ફેરિયો ઈ સાયકલની ઘોડી ચડાઈ દિવાલના ટેકે સાયકલ મૂકી અને માતાજીના માંડવામાં સાહેબ દર્શન કરવા માતાજીનો પ્રસાદ લેવા આવ્યો. પણ હમણાં કીધું ને, કોઈ નો કરે એવું મારી મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે બાપ. ફેરિયો પોતે ભુવાને પગે લાગીને એક રકાબી ચા પીધી, પણ ચા પીધી સમયમાં કોઈ કાળા માથાના માનવીની ત્રણ બાઈ ઈ રેઢા કાપડા રેઢી સાયકલ જોઈ ગઈ ને, એમાંથી મિત્રો દસક કાપડાની જેને ચોરી કરી લીધી. ચોરી તો કરી પણ કોઈ નહોતું જોતું, બેઠી બેઠી મારી મેલડી જોતી હતી. ફેરિયો ત્યાંથી ભુવાને પગે લાગી જય માતાજી કરીને પોતાની સાયકલે પહોંચ્યો ને સાહેબ, પોતાના ઈ સાયકલમાંથી સાહેબ 10 કાપડાની જેને ચોરી થઈ ગઈ, પોતાને નહોતી ખબર કે ચોરી થઈ ગઈ, પણ જેવો ઈ ઠેલો જોયો ને ત્યાં તો ઈ ગરીબડો માણા ભાંગીને ભૂકો થઈ ગયો બાપ. શું કામ કે આખા ગામમાં રખડે તો ઈ માંડ 2 થી 3 કાપડા વેચાય, અને એમાંથી જો એક હામટા 10 કાપડાની ચોરી થાય તો સાહેબ મારા પહોળાને હું ખવડાવીશ.
ત્યાં ઉભા ઉભા માંડવાની સામે નજર કરીને એટલું કીધું કે મેલડી મેલડી, કાળો માથાના માનવીને ખબર ન હોય કે દિવાલની પછી હું થતું હોય. જો રહું તો હું ભૂંડો લાગુ ને માંડવામાં જઈને એમ કહું ચોરી થઈ ગઈ. મારી માંડવાનું તો માતમ ઘટે, પણ મારી મેલડી તારું ભેગું ભેગું માતમ ઘટી જાય બાપ. એટલે ફેરીએ કોઈને કીધું નહીં, પણ મેલડીને એટલું કીધું કે મેલડી મેલડી, માનવીને ન ખબર હોય, પણ જો તને ન ખબર હોય તો પછી આ કાંગા રોળે અમારે કરવી ક્યાં જઈ? ફેરીઓ ત્યાંથી સાહેબ પોતાના ઘરે વયો ગયો, ગામમાં ફેરી મારવા ન ગયો. પોતાના ઘરે જઈને પોતાની બાઈને એટલું કીધું, સાંભળ્યું, આજ હું જે કાપડા વેચવા ગયો હતો ને ત્યાંથી આપણા 10 કાપડાની ચોરી થઈ ગઈ છે. અને જ્યાં સુધી હવે મને મેલડી 10 કાપડાનો ન્યાય ન આપે ને ત્યાં સુધી હવે ક્યાંય ફેરિયું કરવા નથી જવું. પણ ગોખલામાં બેઠી બેઠી મારી મેલડી વિચાર કરે, પણ સાહેબ ગોખલામાં બેઠી બેઠી મારી મેલડી વિચાર કરે કે આનો ન્યાય કેવી રીતે આપું? શું કામ? બેઠી બેઠી મારી મેલડી વિચાર કરે કે આનો ન્યાય કઈ રીતે આપું? શું કામ? મારા માંડવાનો મહેમાન થઈને આવ્યો હતો, અને જો એના આહુડાનો હિસાબ ન આપું ને તો પ્રભાતે હું મેલડી ભાણું પીવું ને ઈ મારી મેલડીને હરામ થઈ જાય બાપ. એ પ્રભાતનો મારી મેલડી પોર બને, રાજા કરણની વેળા થઈ જાય.
પણ પ્રભાતનો પોર થયો, રાજાકરણની વેળા થઈ, માતાજીને પ્યાલો પાવાનો સમય આવી ગયો. રાવણદેવ ભગવા ભેગે ડાક વગાડીને માતા મેલડીને તો જગાડી. તેથી મારી મેલડી એટલું બધું ખમા મારા ભેખ, તને ઝાઝી ખમા હોય બાપ. ભેખ મારે મેલડીને એક વાત કહેવી છે, અત્યારે કહું કે પ્યાલો પીને પછી કહું? ત્યારે મારો ભગવો ભેખ રાવણદેવ બે હાથ જોડીને એટલું બોલો, મારી મેલડી, મારી મેલડી તને સારું લાગે ત્યારે કહેજે, પણ મારી મેલડી ભાઈ તારા વેણને ગળી નો જાતી. વાત કરતા વાર લાગે સાહેબ, માતાજીનો અમર પ્યાલો તૈયાર થયો. માતાજીના ભુવાએ પટિયારે ભાણું જમી લીધું. જમીન મારી મેલડી એટલું બોલી, મારા ભગવા ભેખ, મારા ભગવા ભેખ, કાલ મારા માંડવામાં ચોરી થઈ હતી, હું તને મેલડી કહું છું બાપ. સાહેબ, ચોરીનો જ્યાં અવાજ સાંભળ્યો ને ત્યાં તો વસ્તી જે બધી બેઠી હતી ને, વસ્તી પોતાના ખિસ્સા ઘર દાગીના તપાસવા માંડી કે આપણું તો કોઈનું ચોરાણું નથી, આ ભુવો હું બોલે છે? મારા ભગવા ભેખ, કાલ મારા માંડવામાં ચોરી થઈ હતી, હું તને મેલડી કહું છું. ત્યારે મારો ભગવો ભેખ એટલું બોલ્યો, મારી મેલડી, મારી અમે તો ધાનના ધનેરા છે, અમને ન ખબર હોય તો કેને માં. અને તેથી ભુવાએ હાથમાં, જમણા હાથમાં પાણીનો લોટો લઈ અને આમ કરીને આમ બૈરામાં આંગળી સાઈટીને એ ત્યાં તો ત્રણ બાયુને મારી મેલડીએ ધૂણાવી બાપ. ખમા ખમા મારા ભગવા ભેખ, આજે ત્રણ બાયુ ધૂણે છે ને, આ કાલ જે ઓલો ફેરિયો અહીંયા મારા માંડવાના દર્શન કરવા મારી પ્રસાદી લેવા આવ્યો હતો ને, આ ત્રણેય બાયુએ થઈને એમાંથી 10 કાપડાની ચોરી કરી. આજે હું મેલડી બોલું છું. તેથી મારો ભગવો ભેખ રાવણદેવ એટલું બોલ્યો, મારી મેલડી, એ મેલડી સોરું કસોરું થાય પણ તારે માવતર ને કમાવતર નો થવાય. માડી માડી આનો ન્યાય. અને તેદી મેલડી એટલું કીધું કે જાજા મારા ભગવા ભેખ, ગમે એમ તોય તું દેવનો દેવ છો, રાવળ દેવ છો. મેલડી પાછી નો વળત, પણ આજ તે મને કીધું ને કે માડી વળી જા, પણ જાબા ઈ ફેરિયાને એના ગામમાંથી અહીંયા મારા માંડવા હેઠે બોલાવો. અને જિજ્ઞેશભાઈ ઈ સમયે હવા રૂપિયો હાચો અને એક એને પસેડીની પેરામણી કરો અને એના 10 કાપડા પાછા આપો તો મેલડી વળું, નકર આજે ન વળું, કાલે ન વળું. ફેરિયાને બોલાવ્યો, હવા રૂપિયો ટકો અને પસેડીની પેરામણી કરી. અને તેદી ફેરિયાને મારી મેલડી એટલું કીધું, ફેરિયા, એ ફેરિયા, એકવાર મને મેલડીને યાદ કરે અને જો ભોમાં ભાતું પડું ને તો હું મેલડી પડું. એ મામા આવજો, હમાને કળિયુગ આવી ગયો કરો. એ પણ નરને નરને નારી મામા તને નમો કરે, એ તને નમે રે મામા મોટા ભૂ.